હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા રાધુ બ્લોગ્સમાં. ને વાગ્યા છે સાડા આઠ. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો જુઓ, આવો મસ્ત મજાનો તડકો છે. તો બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. અને આજે છે ચાર સપ્ટેમ્બર, મારો બર્થડે. તો બસ જો મારો આજનો બર્થડે કેમ રે એ તમને આજે હું કહીશ અને હું શું કરું છું એ કહીશ. તો ચલો, સૌ પહેલાં તો આપણે આપી દઈએ ગાય માતાને રોટલી. લે ગાય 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 ગાય. તો બસ ગાય માતાને રોટલી આપી દીધી છે અને આપણે પણ મસ્ત મજાના આજે તૈયાર થઈ ગયા છીએ. તો ચલો જોઈએ બધા શું કરે છે. વાગી ગયા છે પોણા દસ અને જોવો, પતિદેવે આપણને આપી દીધું છે ગિફ્ટ. તો ચલો જોઈએ શું આપ્યું છે. તો આજે છે બર્થડે સ્પેશિયલ જમવાનું, દાળ પૂરી, ભૂંગળા અને ડુંગળી ને છાશ. ચાલો બધા જમવા મારા બર્થડે સ્પેશિયલમાં. વાગી ગયા છે પોણા છ અને બસ જો બર્થડે ગર્લનો બર્થડે તો આવો જ રહ્યો કામમાં, બધી પ્રિપરેશનમાં. કેમ કે કાલે છે મારા કાનાનો બર્થડે, તો આજે મારા કાનાના બર્થડે માટે આપણે લેવા જશું કેક, સિલેક્શન કરવા માટે કેક લેવા જશું. થોડીક વસ્તુ છે એ લેવા. તો ચલો આપણી સવારી જાય છે બધી વસ્તુ લેવા માટે. છે ને કાનુઆ? કાનુઆ, તારે આવું છે ને? અય કાનુઆ, તો ચલો. તો વાગી ગયા છે સવા દસ અને આપણે બધું જ કામ ફિનિશ થઈ ગયું છે. જમી લીધું છે, કામ પણ ફિનિશ થઈ ગયું છે અને કાનાનો કેક પણ બુકિંગ થઈ ગયો છે. તો મળશું એના સેલિબ્રેશનમાં. તો આજનો વીડિયો મારા જન્મદિવસનો બસ આટલો જ. મારો દિવસ આજનો આવો રહ્યો. તો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. નેક્સ્ટ બ્લોગમાં જલ્દી મળીશું, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.